સુરતના પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણા દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી હતી કે તેમના મત વિસ્તારમાં કેટલાક લોકો કહેવાતા પત્રકારો બનીને ઉપરાંત સંસ્થાઓના નેજા હેઠળ RTI કાયદાની મદદથી સુરત મહાનગરપાલિકામાંથી અલગ અલગ બાંધકામોની માહિતી માંગી બિલ્ડરો પાસેથી પૈસા પડાવવાનું આખો ષડયંત્ર ચાલી રહ્યું છે. ત્યારે આ બાબતે સુરત શહેર પોલીસ દ્વારા કાર્યવાહી કરી છે અને 3 ઇસમોની ધરપકડ કરી કહેવાતા પત્રકારો અને સામાજિક સંસ્થાના નામે બિલ્ડરો પાસેથી તોડ કરતા 14 લોકો સામે 17 ગુના દાખલ કર્યા છે. આરોપીમાં સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવતી મહિલા ક્લાસ 3 અધિકારીનો પણ સમાવેશ થાય છે. આ મહિલાનો પતિ શાકિબ જરીવાલા બિલ્ડરોને ધમકાવીને તેમની પાસેથી પૈસા પડાવતો હતો. અત્યાર સુધીમાં પોલીસ આ સમગ્ર મામલે મુસ્તાક હુસેન બેગ, હબીબ રહેમાન ઉર્ફે સૈયદ હબીબ અને મોહમ્મદ શકીર શેખની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જે RTI એક્ટિવિસ્ટ જે લોકો ગેરકાયદેસર બાંધકામો અથવા તો જે કોઈ બાંધકામો થઈ રહ્યા હોય એની માહિતી માગી અને જે તોડ કરવાની પ્રવૃત્તિઓ સતત ચાલી રહી છે એની જે ફરિયાદ મળી અને અન્વયે અગાઉ 13 ફરિયાદ દાખલ થઈ ચૂકી છે. તે ઉપરાંત ગઈકાલે પણ 4 વધારે ફરિયાદ દાખલ થઈ છે. એમાં એક ફરિયાદ જે છે એના ફરિયાદી છે અંસાર અહેમદ મેમણ, ઉંમર વર્ષ 46, એની મન્નત નામની જે સાઇટ છે એના ઉપર સાકિબ જરીવાલા કરીને જે સિટી ન્યૂઝ ટુડે ચલાવે છે તેઓ ત્યાં જઈ અને એને જણાવે છે કે તમે ગેરકાયદેસર બાંધકામ કરી રહ્યા છો અને અમે તમારું બાંધકામ પડાવી દઈશું એમ કરીને એને ધમકી આપે છે. ત્યારબાદ એને ધમકીથી ડરી જઈને પોતે જ્યારે સેન્ટ્રલ ઝોનની ઓફિસ જાય છે ત્યારે આ વ્યક્તિ જે છે સાકિબ જરીવાલા ત્યાં હાજર હતો અને જણાવે છે કે તમારું બાંધકામ તોડી પાડવા માટે જ હું અહીંયા આવેલો છું. અને ત્યાં એક સ્ત્રી સાથે વાત કરતો હતો, જે સ્ત્રીને બતાવે છે કે અમારી પત્ની છે રૂબીનાબેન, અહીંયા એ નોકરી કરે છે અને ઉચ્ચ અધિકારીઓ સાથે એને સંપર્ક છે, એટલે તમારું બાંધકામ ક્યારે બચવાનું છે નહીં. ત્યારબાદ આ વ્યક્તિ જે છે એ બાંધકામની સાઇટ ઉપર આવ્યો અને ત્યારે એને 1.5 લાખ રૂપિયા માંગ્યા અને ત્યારબાદ કોઈ પણ રીતે આ વ્યક્તિથી છુટકારો મેળવવા માટે અંસાર અહેમદ મેમણે એને 50,000 રૂપિયા આપી દીધેલા અને 50,000 રૂપિયા આપ્યા બાદ પણ આ વ્યક્તિ સતત એની પાસે પૈસાની માંગણી કરતો હતો અને બીજા 50,000 રૂપિયા લઈ ગયો હતો. ત્યારબાદ જાન્યુઆરી 2023ના જાન્યુઆરી મહિનાની અંદર એ આવ્યો અને કહ્યું કે હજી 50,000 રૂપિયા તારે આપવા પડશે અને સતત હું જ્યાં સુધી કહું નહીં ત્યાં સુધી તારે પૈસા આપવા પડશે. એની પત્ની રૂબીનાબેને પણ એવું કહેલું કે ભાઈ, તારે જ્યારે આ સાકિબ જરીવાલા આવે ત્યારે પૈસા આપવા પડશે. પછી એને ના પાડી કે ભાઈ, હવે હું પૈસા નહીં આપું. ત્યારબાદ જે સાકિબ જરીવાલા છે એની પાસે રહેલું ચપ્પુ એના ગળે મૂકી અને કીધું કે ભાઈ, પૈસા તો તારે આપવા જ પડશે ને હું જ્યારે આવું ત્યારે પૈસા તારે આપી દેવા પડશે, એમ અપમાનિત એને કર્યો અને ત્યારબાદ તેની પાસે જે 5,000 રૂપિયા હતા એ કઢાવી લીધા. આવી ફરિયાદ જે છે એ ગઈકાલે દાખલ થઈ છે. તે ઉપરાંત બીજી ત્રણ ફરિયાદ જે છે એ એના ફરિયાદી છે નરેશ જરીવાલા, કે જેઓ પોતાનું જૂનું જર્જરિત મકાન હતું, તેઓ પોતાનું મકાન પાડીને પોતાનું પોતાનું મકાન 2023થી એમણે બાંધકામ કરવાનું ચાલુ કરેલું. એને પોતાનું જ મકાન બનાવવાનું હતું, એ કોઈ કોમર્શિયલ પ્રોજેક્ટ નહોતા ચલાવતા. તો તેને અલગ અલગ જુદા જુદા પત્રકારનો સ્વાંગ રચી અને RTI એક્ટિવિસ્ટના ઓળખાણ આપી એ લોકો એને ડરાવતા ધમકાવતા. એમાં એક સચિન પટેલ જે છે, અસ્મિતાનો પત્રકાર જે પોતાને ઓળખાવે છે, તેણે એવી એક સમાચાર છાપ્યા કે ભાઈ ગાંજાવાલાને 10 લાખનો વહીવટ કર્યો છે અને મોનિકા બેનને 5 લાખનો વહીવટ કર્યો છે. આવા બધા સમાચારો છાપી અને છાપું બતાવી અને એની પાસેથી 10,000 રૂપિયા પડાવ્યા. ત્યારબાદ પ્રોફેશનલ ક્રાઇમ જે ચલાવે છે રમેશ જાંગીર, એને એની પાસેથી 12,000 રૂપિયા પડાવ્યા. અને ત્રીજો એક વ્યક્તિ છે જે ક્રાઇમ ન્યૂઝ 4 ચલાવે છે ફિરોજભાઈ શેખ, કે જેણે 13,000 રૂપિયા પડાવ્યા. આમાં આ ત્રણેય વિરુદ્ધમાં અઠવા પોલીસ સ્ટેશનની અંદર ખંડણીની ફરિયાદો દાખલ કરવામાં આવેલ છે અને આજે ચાર ફરિયાદો છે એ ગઈકાલે દાખલ કરવામાં આવેલી છે.